કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પોષણ ભાવ ન મળતા ગઈકાલે હરાજી બંધ કરવામાં આવી. મળતી માહિતી મુજબ કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર ખૂબ જ નીચા ભાવે મગફળીની માંગણી કરતા ખેડૂતો રોષે ભરાયા હતા, જેથી ધોરાજી ઠપ કરી દેવામાં આવી હતી અને બધા જ ખેડૂતો સાથે મળી મામલતદાર કચેરી આવેદનપત્ર આપી સરકારશ્રીને રજૂઆત કરી. સંવાદદાતા Ramsibhai R Gohil, Diu mirror news, Kodinar.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diu mirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.